બહુચર માતાજી માટે અભદ્ર ભાષા પ્રયોગનો મામલો સામે આવ્યો. મનસુખ રાઠોડ નામના શખ્સ દ્વારા ઉપયોગ કરાયો હતો. માતાજી માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો. આ મામલે બહુચરાજીમાં સ્થાનિક શ્રદ્ધાળુઓએ રેલી યોજી, જે બહુચરના નાદ સાથે રેલી યોજવામાં આવી. આરોપી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે બાલા ત્રિપુરા સુંદરીમાં બહુચરમાં બહુચર માટે બેફામ વાણી વિલાસથી શ્રદ્ધાળુઓમાં ભારે નારાજગી.
કડી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદી સોલંકી યુવરાજસિંહ હિંમતસિંહ, એઓએ ફરિયાદ આપેલી હતી કે રાઠોડ મનસુખભાઈ નામની વ્યક્તિ છે, પોતે ઓનલાઈન પોતાના સોશિયલ મીડિયા માધ્યમથી અને યુટ્યુબ ચેનલના માધ્યમથી હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરે છે અને અલગ અલગ કાસ્ટ, અલગ અલગ જાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે મુજબના સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ કરેલી છે. જે બાબતે તેમને તેઓની સાથે ટેલિફોનિક વાતચીત કરતા આ કામના જે ફરિયાદી છે તેઓની સાથે ટેલિફોનિક વાતચીતમાં પણ તેણે આ દેવી દેવતાઓનું અપમાન કરવાના ઈરાદાથી બીભત્સ વાતચીત કરી હોય તેવું ધ્યાન પર આવેલું હતું. જે અનુસંધાને પોલીસે કડી પોલીસ સ્ટેશનમાં IPC section 295A, 298, 153A, 505(2) અને IT એક્ટની સેક્શન 67 મુજબ ગુનો દાખલ કરેલો છે. હાલ અમે આરોપીની જિલ્લા એલસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. તેની વિધિસરની ધરપકડ કરી આગળની ઇન્વેસ્ટિગેશનની કામગીરી ચાલુ.
આ જે મનસુખ છે એ શું કામ કરે છે અને કયા પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયામાં કરે?
હાલ જે જાણકારી મળી છે તે મુજબ તે રાઠોડ જે મનસુખભાઈ છે પોતે સામાજિક કાર્યકર છે અને કોટડા સાંગાણી રાજકોટનો રહેવાસી છે. કડી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદી સોલંકી યુવરાજસિંહ હિંમતસિંહ એઓએ ફરિયાદ આપેલી હતી કે